આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી, ગુજરાત પ્રદેશ પ્રભારી અને રાજ્યસભા સાંસદ ડોક્ટર સંદીપ પાઠક 2 દિવસ સુધી ગુજરાત પ્રવાસે છે. વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને 13% વોટ મળ્યા હતા, તે દર્શાવે છે કે ગુજરાતની જનતા બદલાવ માંગે છે. માટે આવનારી ચૂંટણી અમે વધુ દમ લગાવીને લડીશું અને હાલ ઇન્ડિયા એલાયન્સ સાથે અમારું ગઠબંધન છે, માટે અમે ઇન્ડિયા એલાયન્સ સાથે આવનારી ચૂંટણી લડીશું અને જીતીશું તેમ જણાવી ભરૂચ લોકસભામાં આ સંમેલનમાં ભાગ લીધો હતો. આ કાર્યકર સંમેલનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયુક્ત સચિવ અને મહારાષ્ટ્રના સહપ્રભારી ગોપાલ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, દેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, બોટાદના ધારાસભ્ય અને ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણા, ફ્રન્ટલ પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ, મધ્ય ઝોન કાર્યકારી પ્રમુખ ઝવેરબેન વસરા સહિત પદાધિકારીઓ અને હજારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે લાગી જવાનું છે એ વાત તમામ સાથી મિત્રોએ, તમામ આગેવાનોએ કીધું છે. મિત્રો, આ ભાજપ સરકાર છે, આવડી મોટી પાર્ટી, આવડી મોટી સરકાર સામે જો અમે લડતા હોય તો એનું કારણ માત્ર ને માત્ર તમારા જેવા ઈમાનદાર કાર્યકરો અમારી સાથે છે. અમે એટલા માટે સડકથી લઈને સદન સુધી એમની સાથે આંખમાં આંખ મિલાવીને વાત કરીએ છીએ. અમે જેલથી બીતા નથી. અમે આગળ પણ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે ત્યારે પણ અનેકવાર એમણે દબાણો કર્યા, સામદામ દંડ ભેદ નીતિ કરી અમારી સાથે. ત્યારે પણ અમે નેતાઓને કીધું હતું, અમે નડિયાવાળા ઘરમાંથી આવીએ છીએ, અમે અમારા મા બાપે ખેત મજૂરી કરાવીને અમને આટલે સુધી પહોંચાડ્યા છે, અમે કોઈના બાપથી ડરવાના નથી. આપણે ભરૂચના લોકોને જ્યારે નર્મદા નદીનું માનવ સર્જિત પૂર આવ્યું ત્યારે આપણે એમની સાથે હતા. ગુજરાતના ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે બોલીએ છીએ. ગુજરાતના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે આપણે બોલ્યા છે. તમે જોયું હશે, આ વિસ્તારોમાં નેશનલ હાઈવેમાં જે લોકોની જમીનો ગઈ એમના વળતર માટે આપણે બોલ્યા છે. એશિયાની આટલી મોટી જીઆઈડીસી છે, સ્થાનિક લોકોને, યુવાને જ્યારે કાયમી રોજગારી નથી એના માટે આપણે બોલીએ છીએ. આદિવાસી સમાજ હોય, વેપારી હોય, મહિલા હોય કે યુવાન હોય, તમામ માટે બોલીએ એટલે આ ભાજપ સરકારને પચતું નથી. નવી નવી વાર્તાઓ બનાવીને ષડયંત્ર કરવામાં આવે છે.
મને ટાર્ગેટ કરતા કરતા મારા આખા ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે. પણ ક્યારે અમે એમનાથી ડરવાના નથી અને એમનાથી ઝૂકવાના નથી. અમે કોઈના બાપથી ડરતા નથી. જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવાઓ ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે. કેમ ભાઈ, અમે ભાજપમાં આવીને શું કરવાના? તમારા એના સાંસદ 30 વર્ષથી સાંસદ છે, કેન્દ્રમાં મિનિસ્ટર હતા, કેશુભાઈ સરકારમાં મિનિસ્ટર હતા. એવા તો કયા 5 કામો કર્યા છે કે જે અમને આંખે ઉડગીને વળે? જે સાંસદથી સૂકો પાપડ ના તૂટતો હોય એ પાર્ટીમાં આવીને અમારે શું કરવાનું છે? જે સાંસદે 30 વર્ષ સુધી 6 ટર્મ ચૂંટાયા, એક નાનું કાર્યાલય ના ખોલ્યું હોય એ સાંસદને પણ શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. તો અફવા ફેલાવવા વાળા પણ ભાજપ વાળા હતા. અમે એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, અમે ભાજપમાં આવવા વાળા લોકો નથી, ભાજપ સામે લડવા વાળા લોકો છે. આજે તમારી સામે અમે લડીએ છીએ. અમારા ઈમાનદાર કાર્યકરો આજે ટૂંકા મેસેજથી ભરૂચના જુદા જુદા વિસ્તારો અને જુદા જુદા જિલ્લાઓમાંથી પણ અહીં આવ્યા છે. આજ અમારી તાકાત છે. ઘણા લોકોને હતું કે ચૈતરભાઈ એકવાર જેલમાં જશે પછી આ લોકસભા અમે જીતી જઈશું. એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, तुमको क्या लगता था नहीं लौटेंगे, गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं साला। હવે ચૈતર વસાવાનું નામ માન્ય કેજરીવાલ સાહેબે એક મહિનાથી જાહેરાત કરી છે, ત્યારે મારી ગેરહાજરી હતી, અમે બધા જેલમાં હતા. પણ માન્ય કેજરીવાલ સાહેબ હોય કે આમ આદમી પાર્ટી હોય, એમને ભરોસો હતો તમારા પર અને અમારા પર. તમારા ભરોસાથી આ જાહેરાત કરી છે અને આટલી મોટી જાહેરાત કરી છે ત્યારે આપણે પણ હવે કામે લાગવાનું છે. લોકસભા જ્યારથી આપણું નામ જ્યારે જાહેર થયેલું છે, આ લોકો બધા ચોકડોળે ચડેલા છે કે કોને મૂકીએ, કોને મૂકીએ, ઉમેદવારમાં કોને લાવીએ. એ લોકોને ખબર છે આ વખતે એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાંથી. વારે ઘડે અમારા સાથીઓને, અમારા પરિવારને પોલીસ અને જંગલ ખાતાને આગળ કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહેલા છે. એ ભાજપના નેતા હોય કે પોલીસના અધિકારી હોય કે કોઈ પણ હશે, એ લોકોને બી કહીએ છીએ, અપના ટાઈમ આએગા.
અપના ટાઈમ આએગા, જે દિવસે અમારો સમય હશે તે દિવસે તમારા પણ અમે મોર બોલાવી દઈશું. આમ આદમી પાર્ટીના સૈનિક છે, માન્ય કેજરીવાલ સાહેબના સૈનિક છે. તમારે પણ બધાએ હવે જવાબદારી લેવી પડશે મારા વતી. આ લોકો તમે જોઈ લો, મને ટાર્ગેટ કરીને મારા પરિવારને પણ જેલમાં લઈ ગયા. જામીન મળ્યા તો જામીનમાં મારા મત વિસ્તારમાં પ્રવેશબંધી આપી. ભરૂચમાં હું આવી શકું પણ અહીંયા રોકાઈ નહીં શકું એ શરત આપવામાં આવી. એક ધારાસભ્ય પોતાના વિસ્તારના લોકોના સુખ દુઃખના પ્રસંગોમાં નહીં જઈ શકે, એની આપવીતી નહીં સાંભળી શકે, એટલે આ લોકશાહીનું હનન છે. મારા આજે બે મોબાઈલો જમા છે, આજે મોબાઈલો આપવામાં નથી આવતા. જ્યારથી હું ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરું પોલીસને સાથે મૂકી દેવામાં આવે છે. એ લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ભરૂચમાં જેટલા રહેશે એમને તકલીફો પડવાની છે, એમના પેટમાં તેલ રેડાવાનું છે. પણ મિત્રો, મારા વતી તમારે બધાએ કામે લાગી જવાનું છે અને ગામે ગામ અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી અને ચૈતર વસાવા બનીને તમારે ઉતરવાનું છે. આ લોકસભામાં ગઠબંધનને લઈને ઘણા પ્રયત્નો ચાલુ છે રાષ્ટ્રીય કક્ષાના લેવલે. આવનાર સમયમાં એ પણ સત્તાવાર રીતે જાહેરાત થઈ જશે. મિત્રો, મારા વતી તમારે બધાએ કામે લાગી જવાનું છે અને ગામે ગામ અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી અને ચૈતર વસાવા બનીને તમારે ઉતરવાનું છે. આ લોકસભામાં ગઠબંધનને લઈને ઘણા પ્રયત્નો ચાલુ છે રાષ્ટ્રીય કક્ષાના લેવલે. આવનાર સમયમાં એ પણ સત્તાવાર રીતે જાહેરાત થઈ જશે, પરંતુ આજેથી જ આપણે કામે લાગવાનું છે. અને એમનો જે ટાર્ગેટ છે 26માંથી 26 બેઠકો જીતીશું. ભાજપનો જે અહમ છે 5 લાખ લીડથી અમે જીતીશું, પણ એમને તમારે બધાએ છાતી ઠોકીને કહેવાનું છે ભરૂચ લોકસભા અમે 50,000ની લીડથી જીતવાના છે. વધારે વિશેષ નથી કહેવું. આજે આપણી વચ્ચે જ્યારે આપણા મહાસચિવ ઉપસ્થિત હોય તો આજના પ્રસંગમાં તમે ટૂંકા મેસેજ થકી જુદા જુદા વિસ્તારોમાંથી આજે તમે અહીંયા બધા ઉપસ્થિત થયા છો. તમામ સાથી મિત્રોનો, તમામ પદાધિકારીઓનો, તમામ હોદ્દેદારનો હું આભાર માનું છું. સાથે સાથે તમારા પર અપેક્ષા રાખું છું, આ લોકસભાની પ્રચારની શરૂઆત જ્યારે આજેથી થાય છે ત્યારે તમારાથી જેટલો પણ સમય આપી શકાય એ સમય મારા માટે, પાર્ટી માટે તમે આપશો એ અપેક્ષા સાથે, અને આપણે સૌ અહીંયાથી જંગી બહુમતીથી ચૂંટાઈએ અને લોકસભામાં જઈએ એ આશાવાદ સાથે મારી વાણીને હું વિરામ આપું છું. જય આદિવાસી, જોહાર, ભારત.
એટલે જીતવી છે. આપણી પાસે કંઈક લક્ષ્ય તો હશે ને કે આ જીતવાનું કારણ શું? ભાજપ વાળા જેમ દર ચૂંટણીએ કહે છે જીતવું છે, જીતીને શું કરવું છે કોઈને નથી ખબર.
30 વર્ષથી એમનામ ચૂંટણી જીતતા આવે કે ભાઈ 5 લાખની લીડથી જીતવું છે, 2 લાખથી જીતવું, જીતીને શું કરવું છે? તો કે હરણીવાળા કાંડ કરીને બોટમાં છોકરા મારવા છે, ક્યાંક મોરબી કાંડ કરવો છે, ક્યાંક નકલી કચેરી ખોલવી. આપણે શું કામ જીતવું છે? કે જે લોકોએ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ડેમના દરવાજા ખોલી અને ભરૂચની જનતાને રાતા પાણીએ રોવડાવ્યા ને એને જેલમાં પૂરવા માટે જીતવું છે. આપણે આપણું જીતવાનું લક્ષ્ય સારું છે. જે લોકોએ આદિવાસી વિસ્તારોમાં નકલી કચેરીઓ ખોલી અને આદિવાસી વિસ્તારની અંદર કુપોષણ વધારવાનું કામ કર્યું ને એનું કુપોષણ દૂર કરવા જેલમાં મોકલવા માટે આપણે જીતવું છે. મને ટીવી વાળાએ પૂછ્યું, કુપોષણ ઉપર શું કહેવું છે તમારું? કેમ કે કુપોષણના આંકડા વિધાનસભામાં રજૂ થયા અને એમાં એવો રિપોર્ટ આવ્યો કે જે 2 વર્ષ પહેલા 1.25 લાખ બાળકો કુપોષિત હતા, હવે 5 લાખ થઈ ગયા, કુપોષણ વધ્યું. એટલે મને પૂછ્યું ટીવી વાળાએ શું કહેવું છે? મેં કીધું ભાજપના કોઈ ધારાસભ્યના છોકરા કેમ કુપોષિત નથી? ભાજપના સાંસદ સભ્યોના છોકરા કુપોષિત નથી, બોર્ડ નિગમના ચેરમેનોના છોકરા કુપોષિત નથી, કેમ કે ટાઈમે ટાઈમે મલાઈ ખાવા મળે છે, સત્તાની મલાઈ, ભ્રષ્ટાચારની મલાઈ, કોન્ટ્રાક્ટની મલાઈ. ગરીબના છોકરા કુપોષિત રહી ગયા છે. એને પોષણ આપવા માટે ચૈતરભાઈ વસાવાને જીતાડીને સંસદમાં મોકલવા. પછી એને મને પૂછ્યું કે ભાઈ છતાંય આ તો તમારો રાજકીય જવાબ થયો, કુપોષણ વિશે શું કહેવું છે? મેં કીધું હવે ભાઈ બેન જે એન્કર હોય એને તમે બહુ આગ્રહપૂર્વક પૂછો તો તમને હું હાવ સાચું કહી દઉં કે કુપોષણ એટલા માટે છે કે સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ પોષણ માટે ફાળવવામાં આવી, પણ ભાજપના ખૂંટિયા ખાઈ ગયા એટલે છોકરા કુપોષિત રહી ગયા. ખૂંટિયા ખાઈ ગયા વચ્ચેથી, આખલા ચરી ગયા બધું. ગરીબના ભાગમાં શું આવ્યું? દુઃખ આવ્યું, પીડા આવી. અને એટલા માટે આપણે બધાએ લડવાની જરૂર છે. આપણી પાસે એક સપનું છે, એક વિઝન છે કે જીત્યા પછી શું કરવું છે. આ ચૈતરભાઈ સતત સક્રિય રહ્યા, આદિવાસી વિસ્તારોની તમામ નકલી કચેરીઓની માહિતી મેળવીને ભાંડો ફોડીને આખા ગુજરાતને બતાવ્યું કે આવી રીતે પૈસા ખાઈ જાય છે, અને એટલે એને જેલમાં પૂરી દીધા. ચૈતરભાઈ, આ તો હવે તમે છૂટી ગયા એટલે હું કહું, ભાજપ વાળા કહે કે ચૈતર વસાવાને શું કામ તમે અહીં કે ચૂંટણીમાં આગળ કરવા માંગો છો? ભાઈ, રાજપીપળાની જેલમાંથી સાંસદ બનવાનો 1 મહિનાનો કોર્સ કરીને આવ્યા છે, હમણાં હમણાં કોર્સ કરીને આવ્યા છે. અમારો મૃત્યુ વ્યવસ્થિત છે એટલે અમે જીતાડવા માંગીએ. તમારી પાસે હોય આવો કોઈ કોર્સ કરેલો તો કયો. એની પાસે કોર્સ કરેલા છે, નાળું ખાવાના કોર્સ કોઈ કર્યા, રોડ ખાઈ જવાના કોર્સ કર્યા છે, કોઈ આખે આખી ગ્રાન્ટ ખાઈ જવાના કોર્સ કર્યા છે. બહુ કઠણ પેટના માણસો છે, રોડ ખાઈ જાય તો પચી જાય છે.
એટલે પાણા પચે નહીં આપણને, માણસને તો અનાજ પચે, પાણા ન પચે, રોડ ખાઈ જાય છે, ઓડકારે ખાતા નથી. એટલે આપણે બધાએ એક સપના સાથે, એક લક્ષ્ય સાથે કે ગુજરાતની અંદર જે રીતે છેલ્લા 30 વર્ષથી ભાજપવાળાએ ગુજરાતની જનતા ઉપર અત્યાચાર કર્યો છે, સતત અને સતત અન્યાય કર્યો છે લોકોને, એની સામે લડવા માટે ક્યાંકથી તો એક નાનકડી એવી ચિંગારી આપણે જલાવવી પડશે. એક ચિંગારી જાગે પછી તો આખા ગુજરાતની અંદર એનો પ્રકાશ ફેલાશે. અને એની આપણને આપણા માટે આ એક બહુ સારો મોકો છે. ભરૂચ લોકસભાની જે વિધાનસભાની જે ભૌગોલિક સ્થિતિ છે, એના સામાજિક સમીકરણો છે, એ ખરેખર બહુ સારા છે. અને સોનામાં સુગંધ ભળી ચૈતરભાઈ વસાવા મળી ગયા આપણને. સીટે હારી, માણાય હારો, એમાંય ફરી પાર્ટી હારી, બધું ભેગું થઈ ગયું છે. હવે ભૂલ્યા જેવું નથી, મૂક્યા જેવું નથી. આ જવાબદારી ચૈતરભાઈને અને આમ આદમી પાર્ટીને જીતાડવાની જવાબદારી માત્ર આદિવાસી સમાજની નથી, માત્ર ભરૂચ લોકસભાના કાર્યકરોની નથી, સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકરો છે એ તમામની જવાબદારી ચૈતરભાઈને જીતાડવાની છે. એટલે આપણે બધાએ સ્વ ખર્ચે, સ્વ સમયે, સ્વયંભૂ રીતે આમ કોઈ મોટા ઐતિહાસિક ઉત્સવની અંદર જોડાવાના હોય એમ હવે પછીથી ચૈતરભાઈના પ્રચારમાં અને સમર્થનમાં આપણે બધાએ સ્વયંભૂ જોડાઈ જવાનું છે. પાર્ટી તરફથી સંદેશ મળશે. આપણે બધાએ આ જે કાંઈ જવાબદારી મળે જવાબદારી સ્વીકારી લેવાની છે. ખૂબ અન્યાય અત્યાચાર ભોગ્યો છે, લડાયક યોદ્ધા જેવા માણસ મળ્યા છે, સારી પાર્ટી મળી છે. અરવિંદજી પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. તમે જોતા હશો કે નકરા સમન્સ આવ્યા કરે છે. વડોદરાની અંદર બાળકોને ડુબાડી મારનારાઓને સમન્સ નથી આવતા, પણ અરવિંદ કેજરીવાલને સમન્સ આવે છે, કેમ કે સ્કૂલ બનાવે છે. સમન્સ તો આવવું જોઈએ મોરબી કાંડવાળાને, નકલી કચેરી ખોલવા વાળાને સમન્સ આવવા જોઈએ, રેતી કાઢવા વાળાને સમન્સ આવવા જોઈએ, દારૂ વેચવા વાળાને આવવા જોઈએ. એ બધાને સમન્સ નહીં આવે. કેમ? કમલમમાં કટકી ટાઈમે પહોંચાડી દે છે એટલે સમન્સ નો આવે. સમન્સ તો જે શાળા બનાવે ને આવે, દવાખાના બનાવે ને આવે. પણ આપણે બધાય અરવિંદ કેજરીવાલજીના ઈમાનદાર સૈનિકો છીએ. આપણને એમની ભ્રષ્ટાચારી સરકારનો કોઈ ડર લાગતો નથી. તમારી એવી કોઈ જેલ નથી કે જે અમને પૂરીને બીવડાવી શકે. અમે તો અમારા ઈમાનદારીના દમ ઉપર લડી લેવા વાળા માણસો છે. એટલે બધાને મારે વિનંતી કે આપણે બધાએ આપણો પૂરો સમય આપી, પૂરું યોગદાન આપી, આપણને પાર્ટીમાંથી મેસેજ આવે કે ન આવે, આપણને ફોન કરવાનું કદાચ ભૂલાઈ જાય તોય આપણી જવાબદારી સમજી અને ચૈતરભાઈને આમ આદમી પાર્ટીને જીતાડવા લાગવાનું છે. અને આ સીટ ઉપર ઘણી બધી ટીવીમાં, મીડિયામાં ચર્ચા હાલે છે. ઘણી વખત એવું થાય કે ન કરવાની ચર્ચાઓ પહેલા કરવામાં આવે. વારંવાર અહીંયા ખબર છે કે ચૈતરભાઈની જાહેરાત થઈ ગઈ છે. ચૈતરભાઈ આક્રમક યુવા નેતા છે, સમાજના સમર્થન પ્રાપ્ત નેતા છે, પાર્ટી પણ એટલી કોશિશ કરી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે હવે આ સીટ ઉપર એક તરફ ભાજપ છે અને એક તરફ ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી છે, વચ્ચે બીજું કાંઈ છે નહીં. અર્જુનને જેમ પક્ષીની આંખ દેખાય ને એમ આપણને લોકસભા દેખાવી જોઈએ અને ત્યારે આપણે ચૂંટણી જીતી શકીશું. હવે ભાઈ અમારી સાઈઝના લાવવાનું રાખો, હવે અમારો વારો છે. ભાજપની સાઈઝના માઇક છે, નીતિનભાઈના માપના માઇક તમે અમારા મૂકશો થોડું સારું લાગે. અમારે ઉમેશભાઈ જેવો એને માઇક થયું ને તો ધીમો અવાજ આવતો નતો આવતો. આપણે એકાદ વખત.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।